જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ સફરમાં લઈ જઈ શકાય, આઠ દિવસ ખાઈ શકાય તેવા એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાથી રૂ જેવા પોચા કસૂરી મેથીના થેપલાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. થેપલા બનાવવા અહીંયા હું એક વાસણમાં અડધા કપ જેટલું દહીં લઉં છું. જો દહીં ના હોય તો તમે છાશ પણ લઈ શકો છો. અને હવે દહીંને વિસ્કરની મદદથી બરાબર ફેટી લઈએ. આ કરવાથી દહીં લોટની અંદર સારી રીતે મિક્સ થઈ જશે. જો તમને મારો વિડીયો થોડોક પણ ગમે ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દહીં ફેટાઈ જાય એટલે તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈએ અને હવે ગોળને વિસ્કરની મદદથી દહીંની અંદર બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે કરવાથી ગોળ દહીંની અંદર બરાબર ઓગળી જશે. અને ફ્રેન્ડ્સ, આ રીતે ના કરવું હોય તો તમે હાથની મદદથી પણ ગોળને ઓગાળી શકો છો. અને હવે હું તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઉં છું. હવે આને સાઈડમાં મૂકી દઈએ. અને હવે બીજા વાસણની અંદર હું ચાર કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઉં છું, જેની આપણે રોટલી બનાવીએ બસ એ જ મેં લોટ લીધો છે. અહીંયા હું બે બાઉલ લોટ ઉમેરું છું. મેં એક બાઉલની અંદર બે કપ જેટલો લોટ લીધો છે. તો હવે બીજા વાસણમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. આદુ અને લસણનો સ્વાદ થેપલાની અંદર ખૂબ જ સરસ લાગે છે. જો તમે તીખું ખાતા હો તો મરચું થોડુંક વધારે ઉમેરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરી દઈએ. એક ટીસ્પૂન જેટલા અજમાને હાથમાં લઈ બંને હથેળીની મદદથી આ રીતે મસળી ઉમેરી દઈએ. તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈએ. હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી દઈએ. હળદરનું પ્રમાણ લોટમાં વધારે રાખવાથી લોટનો કલર ખૂબ જ સરસ આવે છે. હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી દઈએ. હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે લોટમાં મીઠું ઉમેરી દઈએ. અને હવે વન ફોર્થ કપ જેટલી કસૂરી મેથીને હાથમાં લઈ આ રીતે મસળી અને ઉમેરી દઈએ. અને હવે મોણ માટે વન ફોર્થ કપ જેટલું તેલ ઉમેરી દઈએ. તેમાં અડધા કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈએ. થેપલાને સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધું છે વન થર્ડ કપ જેટલો મકાઈનો લોટ. મકાઈનો લોટ ઉમેરવાથી પાંચથી છ દિવસ માટે થેપલા એટલા જ સોફ્ટ રહે છે. જો મકાઈનો લોટ ના હોય તો તમે બાજરીનો લોટ પણ લઈ શકો છો.
મકઈ કે બાજરીના લોટમાંથી તમે કોઈ પણ બે લોટ ઉમેરશો ને તો સેમ બહાર જેવા થેપલા બનીને તૈયાર થશે. અને હવે દહીં અને ગોળનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે ઉમેરતા જઈ બીજા હાથેથી આપણે લોટ બાંધતા જઈએ. જો લોટની અંદર થોડુંક પાણી એડ કરવાની જરૂર પડે તો થોડુંક પાણી એડ કરી લોટ બાંધી શકો છો. મેં અહીંયા દહીં થોડુંક ખટાશવાળું લીધું છે. આદુ લસણ મરચાંની પેસ્ટ, દહીં, ગોળ અને મેથીનું પ્રમાણ લોટની અંદર પરફેક્ટ હશે તો તમારા થેપલાની અંદર પરફેક્ટ બહાર જેવો જ સ્વાદ આવશે. તો મેં અહીંયા લોટ બાંધી લીધો છે અને હવે લોટમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. થેપલાના લોટમાં એક ટેબલ સ્પૂન જેટલું વધારે તેલ ઉમેરવાથી લોટ સેજ પણ હાથમાં ચીપકશે નહીં અને થેપલા સેજ પણ ચવડ નહીં બને. ત્રણથી ચાર મિનિટ માટે લોટને બરાબર મસળી સોફ્ટ લોટ બાંધી લઈએ. આ રીતનો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. હાથમાં થોડોક લોટ લઈ આ રીતે લુઓ બનાવી લઈએ. અને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી લુવામાં કોરો લોટ લઈ વેલણની મદદથી રોટલીનો શેપ આપી પાતળા થેપલા વણી લઈએ. થેપલા વણતી વખતે થેપલાની કોરની સાઈડ અને વચ્ચેની સાઈડની થિકનેસ એક સરખી જ આવશે. થેપલું વણાઈ જાય એટલે તેને શેકી લઈએ. થેપલા શેકતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. જો મીડિયમ કાં તો સ્લો હશે તો થેપલા એકદમ ચવડ થશે. થેપલું એક સાઈડ થવા આવે એટલે એની બીજી સાઈડ ચેન્જ કરી દઈએ અને એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. થેપલાને વધારે ફેરવ ફેરવ નથી કરવાનું. જો વધારે ફેરવશો તો થેપલા ચવડ બની જશે. થેપલા શેકાઈ જાય એટલે તેને લઈ લઈએ. બધા લુવા એકસાથે નથી બનાવવાના. જો બધા લુવા એકસાથે બનાવી દેશો તો લુવાનો લોટ એકદમ કોરો થઈ જશે અને થેપલા એકદમ ચવડ બનશે. થેપલા વણતી વખતે બાંધેલા લોટને હંમેશા ઢાંકીને રાખવાનો. દહીં કે છાશ ના ઉમેરવી હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. આ રીતે બધા જ થેપલા બનાવી લઈએ. આ રીતે પરફેક્ટ માપ સાથે થેપલા બનાવીને સફરમાં લઈ જશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. આ થેપલાને લસણની ચટણી, રાયતું, મરચાં, દહીં અથવા ચા, દૂધ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સફરમાં લઈ જઈ શકાય એવા એકદમ પોચા રૂ જેવા ગુજરાતી થેપલા બનીને તૈયાર છે.